તાપીના વ્યારા માર્કેટ યાર્ડમાં ફરી ખેડૂતોએ વિરોધ કર્યો છે. શાકભાજીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોનો વિરોધ. યાર્ડમાં હરાજી બંધ કરાવી ખેડૂતો પહોંચ્યા કલેક્ટર કચેરી. કલેક્ટર કચેરીએ ગોઠવાયો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. ખેડૂતોએ ગઈકાલે યાર્ડમાં કર્યો હતો હલ્લાબોલ અને આજે બીજા દિવસે ખેડૂતોએ વિરોધ કર્યો છે. શાકભાજીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. વધુ વિગત સાથે સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધવલ, આજે સતત બીજા દિવસે પણ ખેડૂતોનો વિરોધ, ખેડૂતો વિરોધ ન કરે અને પોષણક્ષમ ભાવ મળે તે દિશામાં કોઈ કાર્યવાહી સ્થાનિક પ્રશાસન તરફથી, શું વધુ વિગત?
બિલકુલ, વ્યારા માર્કેટ યાર્ડમાં આજે ખેડૂતો જે ભીંડા લઈને ગયા હતા ત્યાં પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતોએ હરાજી બંધ કરાવી હતી અને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. ત્યાં પણ ઉગ્ર બોલાચાલી બાદ ભીંડા નીચે ફેંકી દઈને વિરોધ કરવામાં આવ્યો હતો. હાલ જે છે તે ખેડૂતના કેટલાક આગેવાનો, વેપારીઓ અને એપીએમસી માર્કેટ યાર્ડના જે પ્રમુખ સહિતનો જે સ્ટાફ છે તે કલેક્ટર કચેરીમાં પહોંચ્યો છે અને હાલ વાટાઘાટા ચાલી રહી છે, જ્યાં શું નિર્ણય લેવામાં આવે છે તેની પર સૌની મીટ મંડાયેલી છે.
જી ધવલ, સમગ્ર જાણકારી બદલ આભાર.